ટેક્સ પ્લાનિંગ, ટેક્સનો સ્લેબ.
શું આપણે એચયુએફ ક્રિએટ કરીને ટેક્સ પ્લાનિંગ કરી શકીએ છીએ?
આપણે ગિફ્ટ આપીને કે ગિફ્ટ રિસીવ કરીને
શું એગ્રીકલ્ચર ઇન્કમ અને બીજા કોઈ હેડ ઓફ ઇન્કમ હોય તો?
આપણે ચર્ચા કરવાના છે. તો મારે એક વસ્તુ જાણવી છે કે ટેક્સ પ્લાનિંગ અને ટેક્સ ઇવેશન એ બે વચ્ચે મેઇન ડિફરન્સ શું છે? તો થોડુંક એના વિશે મને આજે ડિટેલમાં સમજાવો.
જેમ તે પૂછ્યું એમ, ટેક્સ પ્લાનિંગ અને ટેક્સ ઇવેઝન એ બે વચ્ચે વાસ્ટ ડિફરન્સ છે. ફર્સ્ટ આપણે જોઈએ કે ટેક્સ પ્લાનિંગ. ટેક્સ પ્લાનિંગ એટલે શું? તો કે ઇન્કમ ટેક્સની અંદર ઘણા બધા એવા પ્રોવિઝન આપેલા છે, જે પ્રોવિઝનનો ઉપયોગ કરી, સદુપયોગ કરી અને આપણે જે ટેક્સનો બચાવ કરીએ છીએ એને ટેક્સ પ્લાનિંગ કહી શકાય. જેમ કે એટીસી ની પ્રોવિઝનનું ડિડક્શન છે, તો દોઢ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ મેં કર્યું અને મેં દોઢ લાખ રૂપિયાનો ટેક્સ ડિડક્શન લઈ અને મેં ટેક્સ બચાવ્યો, એનું ટેક્સ પ્લાનિંગ કહી શકાય. અને બીજું છે ટેક્સ ઇવેઝન. ટેક્સ ઇવેઝન ક્યારે કહેવાય? જે ઇન્કમ ટેક્સની પ્રોવિઝન આપેલી છે એ ઇન્કમ ટેક્સની પ્રોવિઝનનો તમે ગેરઉપયોગ કરો છો. That means કે ડિડક્શન તમારે દોઢ લાખ રૂપિયા મળે છે, પણ તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ રૂપિયા જ કરેલું છે, પણ તમે ક્લેમ ડિડક્શન દોઢ લાખ રૂપિયા કરો છો અને તમારો ટેક્સ બચાવો છો, તેને શું કહી શકાય? ટેક્સ ઇવેઝન. મીન્સ કે તમારી પાસે ડિડક્શન નથી, ધેન ઓલ્સો તમે ડિડક્શન ક્લેમ કર્યું, તો આને ટેક્સ ઇવેઝન કહી શકાય, ટેક્સ પ્લાનિંગ ન કહી શકાય.
શું હું ટેક્સ સ્લેબનો ઉપયોગ કરી અને ટેક્સ પ્લાનિંગ કંઈ કરી શકું કે ના કરી શકું?
આપણે જે ટેક્સ પ્લાનિંગ વિશે જોયું, તો ટેક્સ પ્લાનિંગ જે આપણા ઇન્કમ ટેક્સની અંદર જુદા જુદા સ્લેબ આપેલા છે, એ સ્લેબનો ઉપયોગ કરીને પણ આપણે ટેક્સ પ્લાનિંગ કરી શકીએ. જેમ કે ઓલ્ડ ટેક્સ રિજીમની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની જે આપણી ઇન્કમ છે એમાં કોઈ જાતનો ટેક્સ નતો, અને નવી જે ટેક્સ રિજીમ છે એમાં સાત લાખ રૂપિયા સુધીનો જે સ્લેબ છે એની અંદર કોઈ પણ જાતનો ટેક્સ નતો. અને ઇન્કમ ટેક્સની અંદર જે જુદા જુદા વ્યક્તિઓ પણ ઘણા બધા આપેલા છે.
હમ
સપોઝ આપણે ઇન્ડિવિજ્યુઅલનું જોઈએ તો ઇન્ડિવિજ્યુઅલ માટે સાત લાખ રૂપિયા સુધીનો સ્લેબ રેટ છે, અને એચયુએફ છે તો એચયુએફ માટે નવી સ્કીમની અંદર ત્રણ લાખ રૂપિયા સુધી જે છે કોઈ પણ જાતનો ટેક્સ નથી, અને ઓલ્ડ સ્કીમની અંદર અઢી લાખ રૂપિયા સુધી કોઈ પણ જાતનું ઇન્કમ નથી, ટેક્સ નથી.
હમ
પણ આવી રીતે જુદા જુદા ટેક્સ સ્લેબ આપેલા છે, એનો ઉપયોગ કરીને આપણે ટેક્સનું પ્લાનિંગ કરી શકીએ છીએ.
એટલે એનો મતલબ એવું થયો કે એચયુએફ માં રિબેટ નથી મળતું, એવું થયું?
હા, રિબેટ એચયુએફ ની અંદર નવા સ્કીમ જે છે એની અંદર રિબેટ નથી. આપણે જનરલી ઘણા બધાના માઇન્ડમાં એવું હોય કે સાત લાખ રૂપિયા સુધીની ઇન્કમ હું એચયુએફ માં અર્ન કરીશ તો મને ટેક્સ નહીં આવે, પણ નવા સ્કીમની અંદર આપણી પાસે ત્રણ લાખ રૂપિયા સુધીનો જ એચયુએફ ની ઇન્કમ હોય તો એને કોઈ જાતનો ટેક્સ નથી, અધરવાઇઝ એને રેગ્યુલર ટેક્સ સ્લેબની અંદર ટેક્સ લાગુ પડશે.
એ નથી. હમ I think એ જૂનામાં પણ એને રિબેટ નતું મળતું એચયુએફ માં, નતું મળતું.
એચયુએફ ને રિબેટ નતો ને જૂનામાં પણ.
જૂની સ્કીમમાં પણ નતું મળતું.
ઓકે, અને બીજી એક વસ્તુ જે છે કે સપોઝ આપણા ઘરની અંદર કોઈ સુપર સિનિયર સિટીઝન છે, તો એના સુપર સિનિયર સિટીઝનની અંદર પાંચ લાખ રૂપિયાના સ્લેબમાં ટેક્સ આવતો નથી. તો સુપર સિનિયર સિટીઝન એટલે એંસી વર્ષથી ઉપરના જે છે વ્યક્તિ, એને super senior citizen as per income tax કહેવાય.
હમ બરોબર.
તો એ પાંચ લાખ રૂપિયા સુધીની મારી ઇન્કમ એની અંદર પણ આવે છે. સપોઝ એને કોઈ વ્યક્તિએ ફંડ ભેગું કર્યું છે અને એફડી ઇન્ટરેસ્ટ આવે છે ચાર લાખ રૂપિયા સુધીનું, પણ એ ચાર લાખ રૂપિયા જો ન બતાવો તો અનડિસ્ક્લોઝ ઇન્કમ થઈ જાય.
હમ
અધરવાઇઝ આપણે શું કરવું જોઈએ? એ ચાર લાખ રૂપિયા બતાવી અને નીલ ટેક્સ ભરી, એટલે કે આપણે ટેક્સ નથી ભરવાનો, પણ એ પાંચ લાખ રૂપિયાના સ્લેબ સુધી આપણે આપણું રિટર્ન ભરી શકીએ છીએ. એવી જ રીતે ઇન્કમ ટેક્સની અંદર જે એસએસસી આપ્યા છે, સેક્શન ટુ થર્ટીની અંદર સાત જુદા જુદા એસએસસી આપેલા છે. એમ જુદા જુદા એસએસસી ના જુદો જુદો સ્લેબ આપેલો છે. આપણે જનરલી કયા સ્લેબનો ઉપયોગ કરીએ? ઇન્ડિવિજ્યુઅલનો ઉપયોગ કરીએ, જેમાં સાત લાખ રૂપિયાની આપણે વાત થઈ.
હમ
બીજું આપણે એચયુએફ નો જનરલી ઉપયોગ કરીએ. બીજું આપણે એસોસિએશન ઓફ પર્સનનો ઉપયોગ કરીએ કે જે વ્યક્તિ જે સ્લેબ જેને જેને છૂટ અવેલેબલ છે એ ટેક્સના સ્લેબની છૂટનો ઉપયોગ કરી અને આપણે ટેક્સ પ્લાનિંગ સારી રીતે કરી શકીએ છીએ. હવે આની નાની અંદર બીજી એક વસ્તુ છે કે સપોઝ કોઈ વ્યક્તિને ઇન્કમ અબોવ પચાસ લાખ રૂપિયા છે, અબોવ પચાસ લાખ રૂપિયા છે, પણ એની ઇન્કમ એકાવન લાખ અને નેવ્યાસી હજાર રૂપિયા સુધીની જ છે સમજો, તો એકાવન લાખ નેવ્યાસી હજાર રૂપિયા સુધી હશે ને તો પણ એને જે સરચાર્જ લાગે છે પચાસ લાખથી ઉપરનો, એની અંદર એને માર્જિનલ રિલીફ મળી શકે. એટલે સપોઝ તમે કોઈ જાતનું ટેક્સનું પ્લાનિંગ કરો છો તો આ સ્લેબનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
હમ
એટલે એકાવન લાખ રૂપિયા સુધી તમારી ઇન્કમ થાય ત્યાં સુધી તમને માર્જિનલ રિલીફ અવેલેબલ છે, એના પછી તમને માર્જિનલ રિલીફ અવેલેબલ નથી.
નથી.
તો આ રીતે જુદા જુદા જે ટેક્સ સ્લેબ અને ટેક્સ સ્ટ્રક્ચર આપ્યા છે, એ ટેક્સ સ્ટ્રક્ચરનો ઉપયોગ કરી અને આપણે tax planning with the help of slab એવી રીતે કરી શકીએ છીએ.
શું આપણે એચયુએફ ક્રિએટ કરીને ટેક્સ પ્લાનિંગ કરી શકીએ છીએ?
મહેન્દ્રભાઈ, જેમ તમે પૂછ્યું કે એચયુએફ નો યુઝ કરીને આપણે ટેક્સ પ્લાનિંગ કરી શકીએ છીએ, તો ફર્સ્ટ તો આપણે સમજી લઈએ એચયુએફ એટલે શું. એચયુએફ એટલે Hindu undivided family. That means કોઈ પણ વ્યક્તિ જે હિન્દુની ડેફિનેશનની અંદર આવે છે, જેમાં કે એચયુએફ જે તમારી મેરેજ થાય ત્યાંથી જ તમારું એચયુએફનું જનરેશન થઈ જાય છે. અને કોઈ પણ જે વ્યક્તિ જે છે, હિન્દુ વ્યક્તિ જે છે, એને પોતાની ઇન્ડિવિજ્યુઅલની સ્લેબ રેટ પણ મળશે અને એના મેરેજ પછી જો એચયુએફનું એનું ઇન્કમ ટેક્સનું રિટર્ન ભરે તો એને અઢી લાખ રૂપિયાની એચયુએફની લિમિટ પણ મળશે. અને બીજી રીતે આપણે જોવા જઈએ તો ઇન્કમ જે કોઈ પણ વ્યક્તિને થાય છે, that means કે એચયુએફને થાય છે, બિઝનેસ હોય કે કોઈ પણ રીતે એચયુએફની ઇન્કમ જનરેટ થાય, એ ઇન્કમ સ્પેસિફિકલી પોતાના કો પાર્ટનર્સ વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ કરી દઈએ તો ડિસ્ટ્રીબ્યુટ થયેલી જે ઇન્કમ કો પાર્ટનરના ખાતામાં આવી એ ઇન્કમ કો પાર્ટનરને એક્ઝેમ્પ્ટેડ થાય છે.
હમ હમ
એટલે આવી રીતે તમે ટેક્સ પ્લાનિંગ તમારા એચયુએફને ક્રિએટ કરીને પણ કરી શકો છો.
દીપકભાઈ, જો કોઈ વ્યક્તિ પાસે એગ્રીકલ્ચર ઇન્કમ પણ છે અને બિઝનેસ ઇન્કમ પણ છે, તો એ એગ્રીકલ્ચર ને બિઝનેસ ઇન્કમ બંને ક્લબ કરીને એનું ટેક્સ પ્લાનિંગ શું કરી શકીએ? કેવી રીતે એને મેક્સિમમ ફાયદો મળે, એગ્રીકલ્ચર રિબેટ મળે?
એગ્રીકલ્ચર ઇન્કમ જે છે ને એ આપણે ટેક્સ પ્લાનિંગના ટૂલ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે વિમલભાઈ, તમે પૂછ્યું કે એગ્રીકલ્ચર ઇન્કમની સાથે સાથે તમારે બીજી પણ ઇન્કમ છે, તો એમાં ટેક્સ પ્લાનિંગમાં કેવી રીતે યુઝ કરી શકાય? તો એનો સાદો એક્ઝામ્પલ આપણે લઈએ કે જો આપણી ઇન્કમ અઢી લાખ રૂપિયાથી નીચે છે, એટલે બેઝિક એક્ઝેમ્પશન લિમિટથી તમારી ઇન્કમ નીચે છે, એની સાથે સાથે તમારે એગ્રીકલ્ચર ઇન્કમ પણ છે, વેધર પાંચ રૂપિયા હોય કે પાંચ કરોડ રૂપિયા હોય કે પચાસ લાખ રૂપિયા હોય, વન્સ તમારી જે બેઝિક જે અધર ઇન્કમ જે છે, ટેક્સેબલ ઇન્કમ, એ અઢી લાખ રૂપિયાથી નીચે થાય અને એગ્રીકલ્ચર ઇન્કમ ગમે તેટલી હોય તો એ ઇન્કમનો ક્લબિંગ નથી થતું. જો ઇન્કમ તમારી જે બેઝિક જે છે એ અઢી લાખ રૂપિયાથી ઉપર હોય તો જ એનું ક્લબિંગ થાય છે. એટલે તમે એવું ટેક્સ પ્લાનિંગ બેસાડી શકો કે તમારી જે અધર ઇન્કમ જે છે એ અઢી લાખ રૂપિયાથી નીચે આવે અને એગ્રીકલ્ચર ઇન્કમ તમારી એનાથી ઉપર આવે, તો એમાં કોઈ પણ જાતનો ટેક્સ નહીં આવે. સેકન્ડ થિંગ, જે કોઈ પણ વ્યક્તિ જે છે એને અધર ઇન્કમ ભેગી જે છે એગ્રીકલ્ચર ઇન્કમ સિવાયની, તો એ ઇન્કમ તમે બીજા કોઈ એસેસી છે તમારા ફેમિલી મેમ્બર એની અંદર ડાયવર્ટ કરી શકો છો by the way of gift. આને આપણે એક એક્ઝામ્પલ તરીકે સમજીએ કે સપોઝ મારા ફાધર પાસે એફડી ઇન્ટરેસ્ટની ઇન્કમ જે છે અને એની સાથે સાથે એની એગ્રીકલ્ચર ઇન્કમ પણ છે, તો આને હું ટેક્સ પ્લાનિંગમાં કેવી રીતે લઈ શકું? તો એનું ટેક્સ પ્લાનિંગ એવી રીતે કરી શકીએ કે મારા ફાધરની જે એફડી જે છે એ આપણે વિડ્રો કરી લઈએ, એમાંથી એફડી ઇન્ટરેસ્ટની ઇન્કમ મારી બંધ થઈ જશે. હવે મારા ફાધરને એફડી ઇન્ટરેસ્ટ સાથે સાથે મારી એગ્રીકલ્ચર ઇન્કમ પણ હતી, તો આની અંદર શું કરી શકાય કે એફડી ઇન્ટરેસ્ટ ઇન્કમ હવે સ્ટોપ થઈ ગઈ, મેં એફડી વિડ્રો કરી લીધી એટલે, અને જે એફડીની અમાઉન્ટ જે છે એ હું મારા સનને ગિફ્ટ કરી દઉં તો એની અંદરથી ન્યા ઇન્કમ ચાલુ રહેશે અને જે જે મારા ફાધરમાં જે છે એ ખાલી એગ્રીકલ્ચર ઇન્કમ રહેશે. That means કે કોઈ પણ વ્યક્તિ જે ખાલી એગ્રીકલ્ચર ઇન્કમ અર્ન કરતો હશે એને કોઈ પણ જાતનો ટેક્સ ભરવાની કોઈ જાતની રિક્વાયરમેન્ટ રહેતી નથી. That means કે એની ઇન્કમ પાંચ લાખ રૂપિયા એગ્રીકલ્ચર ઇન્કમની હોય કે પચાસ લાખ રૂપિયા હોય કે પાંચ કરોડ રૂપિયા હોય, તેને કોઈ પણ જાતનો ટેક્સ આવશે નહીં, સબ્જેક્ટ ટુ એની ઇન્કમ ખાલી એગ્રીકલ્ચર ઇન્કમ હોવી જોઈએ.
શું આપણે ગિફ્ટ આપીને કે ગિફ્ટ રિસીવ કરીને ટેક્સ પ્લાનિંગ કંઈ કરી શકીએ કે ના કરી શકીએ? આપણે ભેટ સોગાદ એટલે કે ગિફ્ટનો ઉપયોગ કરી અને કંઈ ટેક્સ પ્લાનિંગ કરી શકીએ કે ના કરી શકીએ?
હા, કરી શકીએ છીએ. ગિફ્ટ આપીને પણ ફેમિલી મેમ્બરોમાં આપણે ગિફ્ટ આપીને ટેક્સનું પ્લાનિંગ કરી શકીએ છીએ.
હા,
કે ગિફ્ટ કોને આપી શકીએ આપણે?
બરોબર.
કે આપણે જે રિલેટેડ પાર્ટી હોય એને, એઝ પર ઇન્કમ ટેક્સ એને ગિફ્ટ આપીને આપણે ટેક્સનું પ્લાનિંગ કરી શકીએ છીએ.
હમ હમ હા હા
પણ એમાંય અપવાદરૂપ છે કે સ્પાઉસને ગિફ્ટ આપવી, માઇનર સનને ગિફ્ટ આપવી કે પુત્રવધુને ગિફ્ટ આપવી.
હા હમ હમ બરોબર
એને જે બી તમે ગિફ્ટ આપો તો એમાંથી જે ઇન્કમ જનરેટ થાય એ પાછી ક્લબિંગના પ્રોવિઝન પ્રમાણે આપણી જ ઇન્કમમાં પાછું ક્લબ થાય.
બરોબર.
એટલે એ મુદ્દાઓ ધ્યાનમાં રાખવા પડે. બાકી તમે જે રિલેટેડ હોય આપણે એને આપી શકીએ છીએ ગિફ્ટ. છે તમને?
હવે ગિફ્ટમાં એવું છે કે મેરેજમાં ગિફ્ટ રિલેટિવ્સ આપે કે ફ્રેન્ડ્સ આપે તો ટેક્સેબલ નથી, એવું છે? એવી કંઈક છે ને ગિફ્ટના સેક્શનની અંદર?
હા, એ ટૂંકમાં એવી રીતે છે એની અંદર કે મેરેજ ટાઈમે મળેલી ગિફ્ટ હંડ્રેડ પર્સન્ટેજ એક્ઝેમ્પ્ટેડ છે.
હમ હા હા
અને જે તમે વાત કરી કે નોન રિલેટિવ પાસેથી ગિફ્ટ આવે, તો નોન રિલેટિવ પાસેથી એક્સેપ્ટ મેરેજ અને અમુક એવા ઇવેઝન આપેલા છે, અમુક એવા ઇવેન્ટ કે એ ઇવેન્ટની સિવાય જો આપેલા હોય ને નોન રિલેટિવ પાસેથી ગિફ્ટ, તો એ પાછા ટેક્સેબલ આવી જાય.
હા
એની એક સ્પેસિફિક લિમિટ છે કે પચાસ હજાર રૂપિયાથી ઉપર કોઈ નોન રિલેટિવ પાસેથી આપણને ગિફ્ટ મળે છે તો એ ગિફ્ટ ટેક્સેબલ થશે. પણ જો તમે ટેક્સ પ્લાનિંગ ટૂલ તરીકે એનો ઉપયોગ કરતા હો તો નોન રેસિડેન્ટ કે ટૂંકમાં જે વ્યક્તિ તમારા નોન રિલેટિવ છે એની પાસેથી તમે પચાસ હજાર રૂપિયા સુધીની ગિફ્ટ યરલી તમે એક્સેપ્ટ કરી શકો છો, જેના ઉપર કોઈ પણ જાતનો ટેક્સ નહીં આવે.
હમ
એમાં પાછું એવું છે ને કે કેશમાં બે લાખથી ઉપર આપણે ગિફ્ટ લઈ ન શકીએ કોઈ પાસે, એવું કંઈક છે
નહીં આવે, બરાબર.
એ તો કેશ રિસ્ટ્રિક્શનની લિમિટ છે
હા, સેક્શન ટુ સિક્સટી
લિમિટના હિસાબે. એટલે
કે હા હા સેક્શન ટુ
નાઇન.
એટલે કેશમાં,
સિક્સટી નાઇનની અંદર જ છે કે ભાઈ કેશમાં કોઈ પણ જાતની અમાઉન્ટ આપણે એક્સેપ્ટ ના કરી શકીએ, એમાંથી વન ઓફ the gift છે એમ.
હા,
એટલે એના હિસાબે બે લાખની મર્યાદા લાગુ પડી જાય એમાંય.
હા, એમાં લાગુ પડી જાય.
સપોઝ કે મારે દસ લાખ રૂપિયા મારી વાઈફને ગિફ્ટ આપવા છે ઇન કેસ, તો ના આપી શકું, કેમ કે એ રિસિપિયન્ટના હેન્ડમાં બે લાખથી ઉપર છે, એટલે એને એના હાથમાં ટેક્સેબલ થઈ
બરોબર.
Section two sixty nine of the Income Tax Act કહે છે એ પ્રમાણે એના હાથમાં નકર ટેક્સેબલ થઈ જશે.
જાય. હા હા ટેક્સેબલ થઈ જશે.
અને રિલેટિવ્સમાં એવું છે કે હું મારા કાકા, માસા કે મામા મામી એના પાસે ગિફ્ટ લઈ શકું, પણ એ લોકોને હું આપી ન શકું.
હમ હમ
હું એને આપું તો એ ટેક્સેબલ ટેક્સેબલ થાય એવું.
હા, બરાબર છે. તો તો એના હાથમાં ટેક્સેબલ થઈ જાય છે.
તો આનો સિમ્પલ મિનિંગ આપણે એવો કરી શકીએ જે રિલેટિવની ડેફિનેશન આપેલી છે, તો કે આપણા એસેન્ડન્ટ અને ડિસેન્ડન્ટ
હા.
હમ
અને એના જે બાજુના રિલેટિવ હોય એ જ ખાલી કન્સિડર થાય.
હમ
કે સપોઝ હું અત્યારે કન્સિડર કરું તો મારા એસેન્ડન્ટમાં અંદર, ટૂંકમાં એસેન્ડન્ટ ડિસેન્ડન્ટની અંદર સપોઝ એક્ઝામ્પલ લઉં કે મારા કાકા અને કાકી આવે, પણ કાકાનો જે પુત્ર જે છે એ મારા માટે સ્પેસિફિક રિલેટિવની ડેફિનેશનમાં ના આવે.
હમ ના આવે, બરાબર છે,
ના.
ડન. તો એ પર્ટિક્યુલર વસ્તુ જે ઇક્વલ રિલેશનમાં છે એ ના આવે, પણ એસેન્ડન્ટ અને ડિસેન્ડન્ટ એની બાજુના જે છે એ જ આવી શકે.
આવી શકે છે.
અને ગિફ્ટની અંદર બીજી પણ છે કે ગિફ્ટ ઇન કાઇન્ડ.
હમ
તો ગિફ્ટ ઇન કાઇન્ડ જે છે, તો ગિફ્ટ સપોઝ કોઈ વ્યક્તિએ મને દીધું છે કે ડાયમંડ નેકલેસ દીધો,
હમ
હમ
કોઈ કોઈ મેરેજની અંદર ડાયમંડ નેકલેસ દીધો, તો મેરેજની અંદર એક ગિફ્ટ જે છે એ એક્ઝેમ્પ્ટેડ છે. પણ જે એક્સેપ્ટ મેરેજના ઇવેન્ટની અંદર મને ગિફ્ટ મળી તો એની માર્કેટ વેલ્યુએશન ડિટરમાઇન કરવાની.
હમ
એક્સેપ્ટ ઇમૂવેબલ પ્રોપર્ટી હોય કે મૂવેબલ પ્રોપર્ટી હોય, એની માર્કેટ વેલ્યુ નક્કી કરવાની.
હમ
માર્કેટ વેલ્યુ જો પચાસ હજાર રૂપિયાથી ઉપર હોય તો પચાસ હજાર રૂપિયાથી ઉપરની અમાઉન્ટ જે છે એ મારા ઇન્કમ ફ્રોમ અધર સોર્સની અંદર ટેક્સેબલ થઈ જશે.
હમ અધર સોર્સિસમાં ટેક્સેબલ કરવી પડે.
તો ટેક્સ પ્લાનિંગની અંદર ગિફ્ટને રહેશે ટેક્સ પ્લાનિંગ ટૂલ તરીકે લઈ શકીએ, પણ આ બધી વસ્તુ આપણે ધ્યાન રાખવી પડે.
હમ.
દીપકભાઈ, ચર્ચા કરવી.